આજે હું આવી ગઈ છું આપણા હિંમતનગરથી ત્રીસ કિલોમીટર દૂર આવેલા ભુવનેશ્વરી માતાના મંદિરે અને આ મંદિરે ડુંગરની વચ્ચે આવેલું છે. તો ચાલો સાથે મળીને માતાજીના દર્શન કરીએ અને તેમના આશીર્વાદ લઈએ. આ મંદિર હિંમતનગરથી ત્રીસ કિલોમીટર દૂર મહેરુ ખાપરેટા પોસ્ટ મેરીટીંબા ગામમાં આવેલું છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે ડુંગરની અંદર ગુફામાં ભુવનેશ્વરી માતાજી બિરાજમાન છે. આ મંદિરે હજારો વર્ષ જૂનું માનવામાં આવે છે. મંદિર સુધી પહોંચવા માટે સીડીનો ઉપયોગ કરીને ઉપર ચડતા જ એક શાંતિનો અનુભવ થાય છે. મંદિરની ઉપરથી જોઈએ તો આજુબાજુ અરવલ્લીની ગિરિમાળાઓ, હરિયાળી અને એકદમ આધ્યાત્મિક શાંતિનો અનુભવ થાય છે. અહીંયા પહેલાના સમયમાં એક નાની દેરી હતી. ધીમે ધીમે માતાજીના પરચા મળવા લાગ્યા અને બધાના મનની મનોકામના પણ પૂરી થવા લાગી. એ પછી ગ્રામજનોએ મળીને અહીં માતાજીનું મંદિર બંધાવ્યું. અહીંયાથી એક ગુફાનો રસ્તો સાબલી મહાકાલી ધામ નીકળે છે તેવું પણ અનુમાન છે. આજુબાજુના ગામના બાળકોની મુંડન વિધિ આ મંદિરે થાય છે. આ માતાજીના દર્શન કર્યા ત્યારે મને ખુદ એક દૈવી શક્તિનો અનુભવ થયો, જે ફિલિંગ કંઈક અલગ જ હતી. અહીંયા ફક્ત માતાજીના દર્શન જ નહીં, પણ અહીં સાક્ષાત દૈવી શક્તિનો જીવંત અનુભવ થાય છે. જો તમારે પણ આધ્યાત્મિક શાંતિ અને માતાજીના દિવ્ય સ્વરૂપના દર્શન કરવા હોય તો એકવાર ચોક્કસમાં ભુવનેશ્વરી માતાજીના મંદિરની મુલાકાત લેજો. આ વિડીયો તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી દેજો અને મને ફોલો કરવાનું ભૂલતા નહીં, તેમજ કોમેન્ટમાં જય શ્રી ભુવનેશ્વરી માતાજી લખી દેજો.